તો હેલો મિત્રો, જય માતાજી, કેમ છો? ફરીવાર એક નવા વિડીયો એટલે કે નવી ચેનલ સાથે તમારું સ્વાગત છે. મારી ચેનલ Mukesh tharad કંઈક કારણોસર અને થોડી ઘણી મારાથી ભૂલ થઈ હતી એટલે એ ડિમોનેટાઈઝ થઈ ગઈ છે. લગભગ 3 મહિના સુધી ડિમોનેટાઈઝ રહેશે, એટલે એમાં કંઈ 3 મહિના સુધી કંઈ ઇન્કમ કરી શકતા નથી. એ ચેનલમાં મેં ઘણી મહેનત કરી હતી, લગભગ 2-2.5 વર્ષ મહેનત કરી હતી ને એના પછી મને સફળતા મળી છે. અને સફળતા મળ્યા પછી નિષ્ફળ થવું એટલે થોડું દુઃખ તો લાગે ભાઈ. કંઈ વાંધો નહીં, તમારો બધાનો સાથ ને સપોર્ટ ઓલી ચેનલમાં પણ એવો ને એવો રહ્યો હતો અને મને વિશ્વાસ છે કે આ ચેનલમાં તમે એટલો ને એટલો સાથ અને સપોર્ટ આપશો. આ ચેનલનું નામ રાખ્યું છે MK Vlogs. તો ઓલી ચેનલનો જેવો સપોર્ટ મને કર્યો તો ઓલી ચેનલમાં એવો ને એવો આ ચેનલમાં તમે સપોર્ટ કરજો. અને મને વિશ્વાસ છે કે જેટલા મારા વીડિયો જોતા હતા અને એક 0 સબસ્ક્રાઈબરથી માંડી અને 3000, 3300 જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા હતા. તો આ જ ચેનલમાં મને વિશ્વાસ છે કે 3300 નહીં પણ 33,000 તમારા બધાના સાથને સપોર્ટથી થશે. તો આ ચેનલની નીચે લિંક આપું છું અને આ Mukesh tharadમાં મારો છેલ્લો વીડિયો છે આ ચેનલની અંદર. થોડું દુઃખ તો લાગ્યું છે કે ભાઈ આટલા વર્ષ મહેનત કરી છે, પણ કંઈ વાંધો નથી, તમારા બધાનો સાથ ને સપોર્ટ રહ્યો છે તો મને પૂરેપૂરો વિશ્વાસ છે કે તમે આ પણ ચેનલમાં એટલો ને એટલો સાથ અને સપોર્ટ આપશો. તો મિત્રો બસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને આગળ પણ શેર કરજો. અને જે જે Mukesh tharadમાં આ વીડિયો જોવે છે, આ ચેનલ ઉપર છેલ્લો વીડિયો છે Mukesh tharadની અંદર, પછી બીજા બધા આપણા અને આ MK Vlog ઉપર આવશે હવે બધા વ્લોગ, અને આના કરતાંય સારા વ્લોગ બનાવીશું અને સારી એવી સફળતા મેળવીશું. એટલે મને મારા ઉપર વિશ્વાસ, મારા કરતાંય તમારા ઉપર મને બહુ વધારે વિશ્વાસ છે કે જેટલો ઓલી ચેનલમાં સપોર્ટ આપ્યો એમાં 100% આ ચેનલમાં પણ તમે સપોર્ટ કરશો. તો બસ મારી ચેનલ આ ડિમોનેટાઈઝ થઈ એટલે મેં મારા એક દોસ્તને વાત કરી હતી કે ભાઈ આટલા વર્ષ મહેનત કરી અને હવે પાણીમાં ગઈ છે, અને એમાં થોડા રૂપિયા ભેગા થયા હતા ભાઈ, એટલે મેં કાઢ્યા નથી. મેં કીધું પછી કાઢીશું, થોડા વધારે ભેગા કાઢે. એટલે એ થોડું દુઃખ છે કે ભાઈ એ જતા રહ્યા હંગાતે ડોલર, એટલે એનું દુઃખ છે, પણ કશો વાંધો નથી. મિત્રને મેં કીધું કે ભલે આપણી ચેનલ ગઈ છે, આપણા હોસલો, આપણો વિશ્વાસ, આપણો એનો એ મજબૂત છે. એટલે મેં કીધું ફરીવાર મને એવો ને એવો સપોર્ટ કરશે, એટલા માટે ફરી આ નવી ચેનલ ચાલુ કરી છે MK Vlogs. તો બસ આને સપોર્ટ કરવાનું ના ભૂલતા.